બોલો સ્વામિનારાયણ ભગવાન જય, ઘનશ્યામ મહારાજને જય. ભક્તો, ફરીને આજે આપણે એક નવો વીડિયો લઈને આવી ગયા છે. આપણી આ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને બધા જ હરિભક્તોને જય સ્વામિનારાયણ. ભક્તો, આજનો વીડિયો આપણે જે છે એ શિક્ષાપત્રીના શ્લોક, દસ શ્લોકની આપણે કથા કરવાની છે. દોઢસોથી એકસો સાઠ સુધીના શ્લોકની આપણે કથા કરવાની છે, તો આ કથા પૂરેપૂરી સાંભળજો. અને જે હરિભક્તોના ઘરે ભગવાનની મૂર્તિ હોય અને એમને જો ભગવાનના વાઘા ઓનલાઈન ખરીદવા હોય તો તમે અમારી પાસેથી મગાવી શકો છો. અમારો મોબાઈલ નંબર ત્રેસઠ ચોપન પિસ્તાલીસ ચૌદ બ્યાસી, આ નંબરમાં ફોન કરીને વધારે માહિતી લઈ શકશો. હવે આપણે કથા ચાલુ કરશું, તો તમે પૂરેપૂરી સાંભળજો. શ્રી કૃષ્ણ ભગવાનના જે મંદિર તે થકી કરજ ન કાઢવું અને વળી તે પોતાના આચાર્ય થકી અને શ્રી કૃષ્ણના મંદિર થકી પોતાના વ્યવહારને અર્થે પાત્ર, ઘરેણાં અને વસ્ત્રાદિક જે વસ્તુ તે માગી લાવવા નહીં. અને શ્રી કૃષ્ણ ભગવાન તથા પોતાના ગુરુ તથા સાધુ એમના દર્શન કરવાને અર્થે ગયા હોય સતે માર્ગે વિશે પારકું અન્ન ખાવું નહીં. તથા શ્રી કૃષ્ણ ભગવાન તથા પોતાના ગુરુ તથા સાધુ તેમના જે સ્થાનક તેમને વિશે પણ પારકું અન્ન ખાવું નહીં. કેમ જે તે પારકું અન્ન તો પોતાના પુણ્યને હરી લે એવું છે, માટે પોતાની ગાંઠનું ખર્ચ ખાવું અને પોતાના કામકાજ કરવા તેડિયા જે મજૂર તેમને જેટલું ધન અથવા ધાન્ય કીધાનું કહ્યું હોય તે તે પ્રમાણે જ આપવું, પણ તેમાંથી ઓછું ન આપવું. અને પોતા પાસે કોઈ કરજ માગતો હોય ને તે કરજ દઈ ચૂક્યા હોય તે વાતને છાની ન રાખવી, છુપાવવી નહીં. તથા પોતાનો વંશ તથા કન્યાદાન એ પણ છાનું ન રાખવું. અને દુષ્ટ એવા જે જન તેમની સાથે વ્યવહાર ન કરવો. અને જે ઠેકાણે પોતે રહેતા હોય તે ઠેકાણે કોઈક કઠણ ભૂંડો કાળ અથવા શત્રુ અથવા રાજા તેના ઉપદ્રવે કરીને સર્વ પ્રકારે પોતાની લાજ જતી હોય કે ધનનો નાશ થતો હોય કે પોતાના પ્રાણનો નાશ થતો હોય અને તે જો પોતાના મૂળ ગરાસનું તથા વતનનું ગામ હોય તો પણ તેનો વિવેકી એવા જે અમારા સત્સંગી ગૃહસ્થ તેમણે તત્કાળ ત્યાગ કરી દેવો અને જ્યાં ઉપદ્રવ ન હોય તેવો જે બીજો દેશ તે પ્રત્યે જઈને સુખેથી રહેવો. અને ધનાઢ્ય એવા જે ગૃહસ્થ સત્સંગી તેમણે હિંસાએ રહિત એવા જે વિષ્ણુ સંબંધિત યજ્ઞ તે કરવા તથા તીર્થને વિશે તથા દ્વાદશી આદિ પર્વને વિશે બ્રાહ્મણ તથા સાધુ તેમને જમાડવા. અને ધનાઢ્ય એવા જે ગૃહસ્થ સત્સંગી તેમણે ભગવાનના મંદિરને વિશે મોટા ઉત્સવ કરાવવા તથા સુપાત્ર એવા જે બ્રાહ્મણ તેમને નાના પ્રકારના દાન દેવા. સત્સંગી રાજા તેમણે ધર્મશાસ્ત્રને આશ્રયને પોતાના પુત્રને પેઠે પોતાની પ્રજાનું પાલન કરવું અને પૃથ્વીને વિશે ધર્મનું સ્થાપન કરવું. અને તે રાજા તેમણે રાજ્યના જે સાત અંગ તથા ચાર ઉપાય તથા છ ગુણ તે જે તે લક્ષણે કરીને યથાર્થપણે જાણવા અને તીર્થ જે ચાર મોકલ્યાના સ્થાનક તથા વ્યવહારના જાણનારા જે સભાસદ તથા દંડવા યોગ્ય નહીં એવા જે માણસ તથા દંડવા યોગ્ય નહીં એવા જે માણસ એ સર્વને લક્ષણ કરીને યથાર્થપણે જાણવા. હવે સુવાસીની બાઈઓના વિશેષ ધર્મ તે કહીએ છીએ. અમારે આશ્રિત જે સુવાસીની બાઈઓ તેમણે પોતાના પતિ અંધ હોય, રોગી હોય, દરિદ્ર હોય, નપુંસક હોય તો પણ તેને ઈશ્વરને પેઠે સેવવો અને પતિ પ્રત્યે કટુ વચન ન બોલવું. અને તે સુવાસિની સ્ત્રીઓ તેમણે રૂપ અને યૌવન તેણે યુક્ત અને ગુણવાન એવો જે અન્ય પુરુષ તેનો પ્રસંગ સહજ સ્વભાવે પણ ન જ કરવો. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. તો ભક્તો, આપણને મહારાજે આ દસ શિક્ષાપત્રીમાં જે આપણને આ નિયમ બતાવ્યા છે એમાંના આપણે દસ નિયમની કથા આપણે કરી. તો આ શ્લોકનું, આ કથાનું આપણે જેટલું બને એટલું જીવનમાં ઉતારીને આપણે આપણા જીવનને ધન્ય કરાય અને સુખી થવા માટેના આ પ્રયત્ન છે. મહારાજે આપણે ખૂબ ચિંતા કરીને આપણને આ તૈયાર રાંધીને પીરસેલી થાળી આપણે ખાલી જમવાની જ છે. તો આવી રીતે આ મહારાજે જે આજ્ઞા કરી એ પ્રમાણે આપણે વર્તન કરીને જીવન જીવીશું તો આપણે સુખી થઈશું અને આપણો પરિવાર પણ સુખી થશે. તો ભક્તો, અત્યારે બસ આટલું જ. મને રજા આપો, આપણે ફરીને એક નવા વિડીયો સાથે મળશું. ત્યાં લગી બધા જ હરિભક્તોને જય સ્વામિનારાયણ. અને જે હરિભક્તો આ ચેનલમાં નવા હોય એ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી કથા તમારા સુધી પહોંચે ને બધી કથાનો લાભ મળે. જય સ્વામિનારાયણ.